1000 વર્ષ જૂનું મંદિર આવી ગયા. એક આપણા પોરબંદરમાં જ ઘણા લોકોને ખબર નથી કે પોરાઈમાનું મંદિર ક્યાં આવેલું છે. આ મંદિર રાજાશાહી વખતનું છે અને અત્યારે પણ આ એક
થયો એટલે માતાજી હો હો થાય કે વયું ગયું. તે બગડી એટલે માનો છેડો પકડી લીધો. એને ટકોર ન કરી, સીધી તેલની કળા ઉકળતી હતી એમાં એને હોમી દીધો.
હાલો મિત્રો, બધા મિત્રો જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણી 1000 વર્ષ જૂનું મંદિર આવી ગયા. 1000 વર્ષ જૂનું મંદિર ઘણા પોરાઈમાનું, એટલે કે આપણા શહેરના દેવી છે. જેમ વેરાવળમાં વેરાવળીમાં, એવી જ રીતે આપણા પોરબંદરના શહેર દેવી એટલે કે પોરાઈમાં. તો મિત્રો, સૌથી મહત્ત્વની વાત એ છે કે આપણા પોરબંદરમાં જ ઘણા લોકોને ખબર નથી કે પોરાઈમાનું મંદિર ક્યાં આવેલું છે. તો મિત્રો, પોરબંદરમાં ઝુંડાળા વિસ્તારમાં ખાડી કાંઠે પોરાઈ માતાજીનું મંદિર આવેલું છે. અને મિત્રો, કોયલા ડુંગર ઉપર બેઠેલી માં હરસિદ્ધિ માતા અને ઉજ્જૈનમાં બેઠેલી માં હરસિદ્ધિ માતા અને પોરબંદરમાં બેઠેલી માં પોરાઈ માતા, આ તને માતાજી એક જ છે અને અલગ અલગ જગ્યાએ આરતીમાં પરચાપુરી છે. તો મિત્રો, હાલો જાણીએ આપણે પોરાઈ માતાજીનો ઇતિહાસ. તો મિત્રો, કોયલા ડુંગર ઉપરથી હરસિદ્ધિ માતા પોરબંદર કેવી રીતે આવ્યા અને પોરબંદરથી હરસિદ્ધિ માતા ઉજ્જૈન કેવી રીતે ગયા, એ આખો ઇતિહાસ તમને આ જ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, અત્યારે જે આપણે આ મંદિરના દર્શન કરી રહ્યા છીએ, આ મંદિર રાજાશાહી વખતનું છે અને અત્યારે પણ આ એક બીજું મંદિર છે. તો હાલો એના પણ દર્શન કરીએ.
તો મિત્રો, હવે હાલો આપણે જાણીએ અહીંના પૂજારી સાથે અહીંનો ઈતિહાસ. તો મિત્રો, પોરાઈમાંનો ઈતિહાસ શું છે, હાલો આપણે જાણીએ. મિત્રો, પોરાઈ માતાજીનું મંદિર પોરબંદર. તો મિત્રો, આ માતાજી અહીંના પૂજારી છે. હાલો આપણે જાણીએ પોરાઈમાંનો ઈતિહાસ. માતાજી, કયો પોરાઈમાંનો ઈતિહાસ શું છે?
આનો ઇતિહાસ એમ છે કે કોયલા ડુંગર ઉપરથી માં જઈએ આવ્યા તો એ આ એની માથેથી આ પોરાઈમાં નામ છેરાણું. હર્ષદ છે. કોયલા ડુંગર ઉપર હતા તો એ ખાડી માથે પુલ હતું નહીં ને મ્યાણીનો પ્રભાત ચાવડો કરીને હતો, એ એને નૌકામાં બેસીને નોરતામાં એ માતાજીના રાસ જોવા ગયો તો માં ત્યાં બધી રાસ રમતી થયું. એને બાબરાથી ગાત્રાળમાં હતા, દળવાથી રાંદલમાં હતા ને આશાપુરામાં ઘુમલીથી હતા ને માં ત્યાં બધી રાસ રમતી હતી. રાસ જોતો હતો, નૌકા બેસીને ગયો હતી ને પછી એને રાસ પૂરો થયો એટલે માતાજી હોહન થાનકે વયું ગયું ને આ માતાજી છે ને ત્યાં જતા એટલે ત્યાં ત્યાં રહ્યા. પ્રભાત ચાવડા નીતિ બગડી એટલે માનો છેડો પકડી લીધો અહીંયા. એટલે માએ કહ્યું કે દીકરા ખોટું થાય તોય ન સમજો. બીજી વખત ટકોર કરી કે ખોટું થાય તોય ન સમજો. ત્રીજી વખત ટકોર ન કરી, સીધી તેલની કળા ઉકળતી હતી એમાં એને હોમી દીધો. એટલે એને માએ એનું ભક્ષણ કરી લીધું. ભક્ષણ કરીને પછી હજીવન કરીને કહ્યું કે આ ટાઈમે તારે કાયમ આવવાનું. પછી કાયમ પ્રભાત ચાવડો એ ટાઈમે જાય ને કાયમ માં એનું ભક્ષણ કરે. હવે એમ કરતા ઉજ્જૈનનો રાજા વીર વિક્રમ હતો, એ એનો માસિયાઈ ભાઈ થતો, એટલે એ આટો દેવા ત્યાં ગયો તો એ કે તને હાડકા ચામડા આ તને શું થયું? એ કે તો કે કેવાય એમ નતો. તો કે હું દુનિયાનું દુઃખ ભજણી કે હું બધીના દુઃખ ભાંગું નહીં કે તને તારું દુઃખ નહીં ભાંગું, તું મને કે. તો કે આવી રીતે મેં મારાથી ભૂલ થઈ ગઈ, મા માથે નીતિ બગાડી એટલે મેં છેડો પકડ્યો, એટલે એ કે મા મને કાયમ ભક્ષણ કરે ને કાયમ હજીવન કરે. તો કા આજ તું રેવા દે, હું તારા હાથાનો જામ. એટલે રાજા વીર વિક્રમ છે ને બે જાંગુ સીરી એમાં મસાલા ભરીને ત્યાં બેસી ગયા, વાહાવારીને બેસી ગયો. એટલે એને માં આવ્યા, માઈ આવીને તેલની કડા ઉકળતી હતી, એમાં રાજા વીર વિક્રમ ઉમી દીધો, તરાઈ ગયો. એટલે માથે ઢીમ થઈને આવ્યો એટલે માએ એનું ભક્ષણ કર્યું. પછી કે માગ માગી કે આજ મને મોજ આવી ગઈ. તો કે હું કે પ્રભાત ચાવડો ન, તો કે ગમે એ હોય ને તું માગી લે, કે આજ બે વચન માગી લે. તો કે આજથી કે મારા માસે ભાઈનું ભક્ષણ કરવું બંધ કરો. તો કે તથાસ્તુ. તો કે બીજું તો મારા ભેગા ઉજેનારો. તો કે તે ખોટું માગ્યું. તો કે તો તમારું વચન જાય કે. પછી તો કે આવું આવું ખરી, પણ તું ગમે ત્યાં પાછું વળીને જોઈ ત્યાં હું રોકાઈ જાય. પછી ડુંગર ઉપરથી માં પેલા ઉતર્યા, ઓલો રાજા વીર વિક્રમ પેલો ઉતર્યો ને પછી માં વાહે ઉતર્યા, એટલે ખંભો ધરીને બેસી ગયો. બાપ દીકરીને ખંભે બેહાડે કા દીકરો માને બેહાડે, બેન ભાઈ બેનને ખંભે બેહાડે. એટલે માં ખંભે બેસી ગયા. આ આવ્યા એટલે આ શિપ્રા નદી કાંઠે આવ્યા એટલે માએ કહ્યું કે પોરો ખાવો ને દીકરા. તો એને વચન યાદ આવ્યું, એ કે તમારી મરજી, હું ન કહું તો કાંઈ પોરો ખાવો. એટલે આ જે મૂળ સ્થાનક આ છે ત્યાં માએ પોરો ખાધો. પોરો ખાધો પછી કહ્યું કે હવે તું મોર હાલ્યો જા, હું તારી વાહે વહી આવું. તો કે હા, એ કે. એટલે રાજા વીર વિક્રમ મોર હાલ્યો જાય ને વાહે માં વયા જાય. શિપ્રા નદી કાંઠે પૂગ્યા ને તો માએ એના ઝાંઝરનો અવાજ બંધ કરી દીધો. એટલે માએ પાછું વળીને જોયું, ઓલો રાજા વીર વિક્રમ ભૂલી ગયો એનું વચન. પાછું વળીને જોયું એટલે માં ન્યા ન્યા ખીલો થઈ ગયા. એ કે માઈ કે મારું રાજ આવ્યું, તો કે હવે ન આવું, તું વચન ચૂકી ગયો. કે શિપ્રા નદીને કાંઠે બેઠા, ન્યા માની રાતે 9 વાગે આરતી થાય, રાત રોકાય ઉજ્જૈનમાં, દી આખો રોકાય હર્ષદ. હર્ષદ સવારે 7 વાગે આરતી થાય, અહીં 9 વાગે આરતી થાય, અહીં 9 વાગે થાય ને વા 7 વાગે થાય સવારે.
તને જગ્યાએ માતાજી અલગ અલગ આરતીમાં દર્શન આપે.
હા, પણ વાથી પૂગતા એને 2 કલાકનો ટાઈમ મળે, એટલે વાથી 7 વાગે આરતી થાય, 9 વાગે અહીંયા પોરબંદર પૂગે ને ત્યાંથી પાછા વા જાય હર્ષદ. ને માં તમે વાદી આખો રે, વા રાત આખી ઉજ્જૈન રે, પણ તો તમે રાત કે દી સમરો તો હાજર જ હોય. મેં માના ચમત્કાર એવા પરસા જોયા કે 2 વખત મેં માના દર્શન કર્યા. બપોર વસારે 1 વાગે, 12:30 વાગ્યા પછી 1 વાગે જઈએ હોય તે ધૂપ થાય, રાતે ઝાંઝરનો અવાજ સંભળાય. આ માં તો સાત સાત છે, પણ આ છે ને આવી વિસ્તારની અંદર છે એટલે કોઈ આ માણસ કોઈ આવતું નથી. બાકી તમે સમરો તો એ હાજર છે. તમારે કંઈ પણ કામ હોય મને તમે કયો, ન કામ કરી દે તો હું બાવી મટી જાઉં. આટલા માના પરચા છે.
અને આ
જય માતાજી. ને સાઈડમાં માનો હર્ષદ માનો મૂર્તિ છે ને આ મંદિરની અંદર બધું પડી જાય એમ છે, છતાંય કોઈની આંખ ઉઘડતી નથી. જો હવે તો થાય તો સારું છે. બધીમાં પાણી પડે, માના મંદિરમાં પાણી પડે, આય પાણી પડે. હું કા આય જય માતાજી બે શબ્દ બોલતો જા હાલ.
જવા દે. તો મિત્રો, તમે પણ પોરાઈમાના મંદિરે ના આવ્યા હોય તો પોરબંદરમાં ઝુંડાળા વિસ્તારમાં ખાડી વિસ્તારના કાંઠે પોરાઈ માતાજીનું મંદિર આવેલું છે. એકવાર આવો, મુલાકાત લ્યો, માતાજીના દર્શન કરાવો. તો હાલો મિત્રો, હવે હું તમને મંદિરની પટાંગણમાં બીજા મંદિર છે એના દર્શન કરાવવાનું, અમુક જૂની જૂની વસ્તુ છે એ પણ બતાવું.